આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં ઘણા સમય પછી બાળક આવે છે. એ છ વર્ષ પછી એમને ત્યાં ઓલમોસ્ટ છ વર્ષ થઈ જાય છે, પાંચ પાંચ સાડા પાંચ વર્ષ, અને પછી બાળક આવે છે. આ પરિણામ કેવી રીતે મળ્યું એ આપણે આપણે એમના પરિચય સાથે જ જાણીએ. તો તમારું નામ
પુષ્પાબેન અક્ષયભાઈ પટેલ.
અને ગામ,
ગોપડા ડહોકા ફળિયું, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
તાલુકો કયો કહેવાય? મને એ જણાવો કે તમે બાળક મેળવવા માટે કયા વર્ષથી, લગ્નના કયા વર્ષ, કેટલા વર્ષ પછી તમે પ્રયત્ન ચાલુ કરેલા?
એ બે હજાર અઢારથી જેવું ચાલુ કરેલું.
બે હજાર અઢારથી, બરાબર.
અઢાર
એટલે બે હજાર અઢારથી લઈને બે હજાર ને વીસ એકવીસ સુધી તમારા પ્રયત્ન ચાલતા હતા, બરાબર ને?
ચાલતા હતા.
તો મને એ જણાવો કે ક્યાં ક્યાં હોસ્પિટલમાં ગયેલા અને ત્યાં તમને ડોક્ટરે શું કીધું?
વ્યારા ગયેલા હતા.
ઓકે
વ્યારા ગયેલા, પછી નવસારી બી ગયેલા, પછી રાનકુવા ગયેલા, એ બાય બિલ ચીખલી શિશુદીપમાં પણ ગયેલા.
ઓકે શું કહેવાનું હતું? શું ખામી છે એમ?
એ કઈ એ બ્રિજ નથી બનતો એમ કહેવા માંગતા હતા.
એટલે સ્ત્રી બીજ નહીં બનતું હતું, મતલબ એના કારણે પ્રેગ્નન્સી રહેતી નહોતી, બરાબર.
સ્ત્રી બીજનું બંધ નહીં હતી
તો જો તમે મતલબ કે આ છેલ્લા બે હજાર અઢારથી લઈને બે હજાર એકવીસ સુધી તમે જો કરાવ્યું હોય ટ્રીટમેન્ટ અને રિઝલ્ટ નહીં આવ્યું, તો પછી એ નહીં કરાવવા પછી ભગત ભુવાને બતાવીએ, બરાબર ને?
બતાવે.
તો તમે કેટલા ભગત ભુવાને બતાવેલું અંદાજે?
એ તો અંદાજે હતા પંદર થી સત્તર હોય, કેમ કે કેટલી જગ્યાએ ગયેલા હતા.
ક્યાં ક્યાં ગયેલા?
એ બધું સાતેમ ગયેલા, પછી પારડી ને નવસારી ને આ બાજુ ઘણી જગ્યાએ મહુવા.
ત્યાં શું કહેતા હતા એ લોકો?
એ લોકો તો એમ કે કે થાહે થાહે ને એમ કરીને રિઝલ્ટ કઈ મળ્યું નહીં.
પણ રિઝલ્ટ એમાં પણ નહીં મળ્યું. કંપનીમાં તમને જે સેલેરી આવે એ બધી સેલેરી એમાં જ જતી રહેતી, બરાબર.
એ બધે એમાં જ જતી હતી.
મતલબ આવી રીતના તમારા મતલબ છ વર્ષ નીકળી ગયા અને અત્યારે હાલમાં તો તમારે ત્યાં બાળક આવી ગયું, બરાબર ને?
છ વર્ષ નીકળી આવી.
છોકરો આવે કે છોકરી?
છોકરી છે.
છોકરી. તો મને સૌથી પહેલા એ જણાવો કે એ રિઝલ્ટ આવ્યું કે શેનાથી?
એ છે ને અમારે એક લીધી અમે.
એટલે એના પરથી તમે પ્રોડક્ટ લીધી. કઈ કઈ પ્રોડક્ટ લીધી અરવિંદભાઈ બતાવજો ને. આ જે નેચરામોર છે જે ભાઈઓ માટે છે પ્રોડક્ટ, અને એની સાથે આ ઇઝી ડેટોક્સ, પછી બીજું, અને બીજું કયું બહેનોએ કયું આ પ્રોડક્ટ વાપરેલી? બેને આ નેચરામોર ફોર વુમન અને એની સાથે આ ઇઝી ડેટોક્સ, આ ન્યુટ્રી.
હા, મહિને એક મહિના ડેટ આવેલી, બીજા મહિને મળી ગયેલું.
ઓકે, મતલબ બે મહિના પ્રોડક્ટ વાપરી અને રિઝલ્ટ મળી જ ગયું.
મળી ગયેલું, મળી જ ગયું.
અને અત્યારે તો તમારે ત્યાં બાળક પણ છે અને ત્રણ માસ થઈ ગયા, તો તંદુરસ્ત છે.
હમ એકદમ તંદુરસ્ત.
તો એ બાળક બતાવો ને. આ દર્શક મિત્રો જોઈ શકો, આ બાળક છે, એકદમ તંદુરસ્ત છે, ત્રણ મહિના થઈ ગયા. અને આ દંપતીને તમે જોઈ શકો એના ચહેરા પર ખુશી.
દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં ઘણા સમય પછી બાળક આવે છે, મતલબ લગ્ન થયા છે. એમનું પોસ્ટર પણ અહીંયા ઓલરેડી આપણે પાછળ જોઈ શકીએ, જે એમના લગ્નનું જે પોસ્ટર છે, અક્ષય અને પુષ્પા, બરાબર ને? તમારું નામ પુષ્પા ને? હમ તો અહીંયા પોસ્ટર છે જ. લગ્નની તારીખ છે આઠ ત્રણ બે હજાર અને પંદર, અત્યારે ચાલે છે ડિસેમ્બર મહિનો અને આજની તારીખ અઢાર અને વર્ષ છે બે હજાર અને એકવીસ, બરાબર? તો મતલબ કે છ વર્ષ પછી એમને ત્યાં ઓલમોસ્ટ છ વર્ષ થઈ જાય છે, પાંચ પાંચ સાડા પાંચ વર્ષ, અને પછી બાળક આવે છે. તો આ પરિણામ કેવી રીતે મળ્યું એ આપણે આપણે એમના પરિચય સાથે જ જાણીએ. તો સૌથી પહેલા તમારો પરિચય આપો, શું નામ છે તમારું?
અક્ષયભાઈ દિનેશભાઈ પટેલ.
અક્ષયભાઈ દિનેશભાઈ પટેલ.
દિનેશભાઈ પટેલ, હા.
તમારું નામ?
પુષ્પાબેન અક્ષયભાઈ પટેલ.
ઓકે. અને ગામ?
ગોપડા ડહોકા ફળિયું.
ગોપડા.
હા, ગોપડા.
ઓકે, એટલે તાલુકો કયો કહેવાય?
તાલુકો મહુવા, જિલ્લો સુરત.
તાલુકા મહુવા, જિલ્લો સુરત.
સુરત.
હા, તો આપણે અહીંયા તમે આજે પોસ્ટર જે છે તમારું ઘરનું જ છે, બરાબર ને?
હમ બરાબર.
મતલબ લગ્ન કરેલા ત્યારે જે પોસ્ટર લગાવ્યો છે, બરાબર ને?
તે જ.
તો લગ્નના મતલબ કે આજે બે હજાર પંદર અને બે હજાર એકવીસ ચાલે એટલે છ વર્ષ તો ઓલમોસ્ટ આપણે થઈ ગયા, બરાબર ને?
છ વર્ષ થયા છે.
છ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવે છે. તો મને એ જણાવો કે તમે બાળક મેળવવા માટે કયા વર્ષથી, લગ્નના કયા વર્ષ, કેટલા વર્ષ પછી તમે પ્રયત્ન ચાલુ કરેલા?
એ બે હજાર અઢારથી જેવું ચાલુ કરેલું.
બે હજાર અઢારથી, બરાબર.
અઢારથી
એટલે બે હજાર અઢારથી લઈને બે હજાર ને વીસ એકવીસ સુધી તમારા પ્રયત્ન ચાલતા હતા, બરાબર ને?
ચાલતા હતા.
તો મને એ જણાવો કે ક્યાં ક્યાં હોસ્પિટલમાં ગયેલા અને ત્યાં તમને ડોક્ટરોએ શું કીધું?
વ્યારા ગયેલા હતા.
ઓકે
વ્યારા ગયેલા, પછી નવસારી બી ગયેલા, પછી રાનકુવા ગયેલા.
ઓકે, વ્યારા ગયેલા, નવસારી ગયેલા, વ્યારા ખુશી હોસ્પિટલમાં, પછી?
વ્યારા ખુશી હોસ્પિટલમાં ગયેલા ને નવસારી આનંદમાં ગયેલા હતા.
ઓકે
પછી રાનકુવા ખુશીમાં ગયેલા હતા.
ઓકે
પછી બા અહીંયા બાય બિલ ચીખલી શિશુદીપમાં પણ ગયેલા
ઓકે, મતલબ ચાર હોસ્પિટલમાં તમે ટ્રીટમેન્ટ કરાવી નાખેલી.
ગયેલા હા, હા છે ને.
એની ફાઇલ છે કે બતાવો ને? આજે અહીંયા આપણે ફાઇલ જોઈ શકીએ. આ ખુશી હોસ્પિટલ છે, ત્યાર પછી આ શિશુદીપ છે, અને બીજી ફાઇલ?
બીજી એક છે ને તે ત્યાં છે કલકવા.
ઓકે, મતલબ કે અહીંયા નથી ફાઇલ.
અહીંયા નથી, અહીંયા
મતલબ કે ચાર હોસ્પિટલમાં તમે ટ્રીટમેન્ટ કરાવેલી.
ખરા.
ડૉક્ટરનું શું કહેવાનું હતું, શું ખામી છે એમ?
એ કંઈ એ બ્રિજ નથી બનતો એમ કહેવા માંગતા હતા.
એટલે સ્ત્રી બીજ નહીં બનતું હતું, બરાબર.
સ્ત્રી બીજ નહીં બનતો.
મતલબ એના કારણે બાળક આવતું નહોતું, પ્રેગ્નન્સી રહેતી નહોતી, બરાબર.
નહીં નહીં હતી.
તો જો તમે મતલબ કે આ છેલ્લા બે હજાર અઢારથી લઈને બે હજાર એકવીસ સુધી તમે જો કરાવ્યું હોય ટ્રીટમેન્ટ અને રિઝલ્ટ નહીં આવ્યું તો પછી એ નહીં કરાવવા પછી મોસ્ટ ઓફ ગામમાં કેવું હોય કે આપણે ભગત ભુવાને બતાવીએ, બરાબર ને?
બધા
તો તમે કેટલા ભગત ભુવાને બતાવેલું અંદાજે?
એ તો અંદાજે તો પંદર થી સત્તર હોય, કેમ કે કેટલી જગ્યાએ ગયેલા હતા.
ક્યાં ક્યાં ગયેલા?
એ બધું સાતેમ ગયેલા, પછી પારડી ને નવસારી ને આ બાજુ ઘણી જગ્યાએ, મહુવા ને એ બાજુ
ઓલમોસ્ટ મતલબ તમારા આસપાસમાં જેટલા ભગત ભુવા એ બધા પાસે જઈ આવેલા.
આસપાસમાં તો ફરી વળે. હા હા
ત્યાં શું કહેતા હતા એ લોકો?
એ લોકો તો એમ કે કે થાહે થાહે ને એમ કરીને રિઝલ્ટ કઈ મળ્યું નહીં.
પણ રિઝલ્ટ એમાં પણ નહીં મળ્યું. બરાબર. અને આમ પૂછવું તો નહીં જોઈએ, પણ એ ભગત ભુવા પાછળ કેટલો રૂપિયો ખર્ચો કર્યો હશે?
એમાં તો વધી જ ગયા, એ બી વીસ પચીસ હજાર તો ખરા જ.
ઓકે. અને જે તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યાએ ગયેલા ત્યાં ટોટલ ખર્ચો કેટલો કર્યો?
ટોટલ ત્યાં છે ને બે અઢી લાખ રૂપિયા તો થઈ ગયા, કેમ કે અહીં વ્યારા ખુશી હોસ્પિટલમાં જ બહુ થયેલો હતો.
હા હા, મતલબ કે બે થી અઢી લાખ રૂપિયા એવરેજ આપણે એમ અંદાજિત પકડીએ તો આટલો થઈ ગયેલો.
હા, અંદાજે એટલો થઈ ગયેલો.
તો તમે ત્યારે શું કરતા હતા? આટલો ખર્ચો તમને પર?
ત્યારે હું કંપનીમાં જતો હતો નવસારી.
ઓકે, એટલે કંપનીમાં તમને જે સેલેરી આવે એ બધી સેલેરી એમાં જ જતી રહી.
એ બધે એમાં જ જતી હતી.
બરાબર. મતલબ આવી રીતના તમારા મતલબ છ વર્ષ નીકળી ગયા અને અત્યારે હાલમાં તો તમારે ત્યાં બાળક આવી ગયું, બરાબર ને?
છ વર્ષ નીકળી આવી.
છોકરો આવે કે છોકરી?
છોકરી છે.
છોકરી.
હા,
કેટલા માસ થયા?
એના ત્રણ મહિના જેવા થયા છે.
ત્રણ મહિના થયા.
છોકરીના ત્રણ મહિના થયા છે.
ઓકે. તો મને સૌથી પહેલા એ જણાવો કે એ રિઝલ્ટ આવ્યું કે શેનાથી?
પ્રોજેક્ટ લીધી અમે.
એટલે એના પરથી તમે પ્રોડક્ટ લીધી. કઈ કઈ પ્રોડક્ટ લીધી અરવિંદભાઈ, બતાવજો ને. ઓકે, આ જે નેચરામોર છે જે ભાઈઓ માટે છે પ્રોડક્ટ, અને એની સાથે આ ઇઝી ડેટોક્સ. પછી બીજું આ જે છે મેન વેલનેસ. ઓકે, અને બીજું કયું બહેનોએ કયું આ પ્રોડક્ટ વાપરેલી? બેને આ નેચરામોર ફોર વુમન અને એની સાથે આ ઇઝી ડેટોક્સ, આ ન્યુટ્રી લીવર, અને બીજું શું વાપરેલું અરવિંદભાઈ?
હા,
Woman wellness.
Woman wellness. Okay, જેનું બોક્સ તમારી પાસે અત્યારે અવેલેબલ નથી, બરાબર ને? હા, તો મતલબ આ પ્રોડક્ટ રેગ્યુલર ઉપયોગ કર્યો. તો મને એ જણાવો કે કેટલા ટાઈમ તમે વાપરતા? એક ટાઈમ, બે ટાઈમ?
એ બે ટાઈમ વાપરતા હતા, સવાર અને સાંજે.
સવાર અને સાંજે. દૂધ સાથે કે પાણી સાથે?
એ પાણી સાથે જ લીધેલું.
પાણી સાથે જ લીધેલું. ઓકે. અને કેટલા મહિના વાપર્યા પછીથી તમને શરીરમાં કેવા કેવા પરિવર્તન આવવાના ચાલુ થયું? પહેલા તો એ જણાવો કે શરૂઆત કરી ત્યારે તમને શરીરમાં શું થયેલું? બેન તમે વાત કરો.
ઝાડા ઉલટી વધારે આવતો હતો.
ઓકે, મતલબ કે માસિક ધર્મ જે આવવું જોઈએ એના કરતાં વધારે ચાલુ થઈ ગયું પહેલા જ મહિનામાં.
હમ. હા, વધારે. હા.
તો તમને ત્યારે ચિંતા થઈ હશે કે આ શું થયું એમ, બરાબર ને?
હા. હા.
પછી તમે બંધ કરી નાખ્યું કે શું કર્યું એમ?
નહીં, ચા આ દવા ચાલુ રાખી.
દવા ચાલુ રાખી.
હા, અરવિંદભાઈને કોન્ટેક કરલો ને અમે.
ઓકે, એટલે તમને આ પ્રોબ્લેમ આવ્યો, માસિક ધર્મ આવ્યું ખરું પણ વધારે પડતું,
વધારે.
હા.
અને ઓકે, એટલે તમે કન્ટિન્યુ રાખ્યું પછી. અને ત્યાર પછી તમને કેટલા મહિનામાં પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું?
એ
એ બીજા મહિને જ મળી ગયેલું.
ઓકે, બીજા મહિનામાં જ તમને રિઝલ્ટ મળી ગયું.
બીજા, હા, પહેલા મહિને એક મહિના ડેટ આવેલી, બીજા મહિને મળી ગયેલું.
ઓકે, મતલબ બે મહિના પ્રોડક્ટ વાપરી અને રિઝલ્ટ મળી જ ગયું.
મળી ગયેલું, મળી જ ગયું.
અને અત્યારે તો તમારે તે બાળક પણ છે અને ત્રણ માસ થઈ ગયા.
હમ.
તો મને એ જણાવો કે જે તમે બે અઢી લાખ રૂપિયા ખર્ચો કરેલો એમ કીધું, તો આ પ્રોડક્ટના કેટલો ખર્ચો કર્યો?
આમાં તો કઈ નઈ, એક વખત જ લીધેલી તે જ.
અંદાજે કેટલો ખર્ચો થયેલો?
આમાં તો કઈ નઈ, એક વખત કેટલા હજાર, દસ હજારની કે એવી કઈ લીધેલી હતી.
દસ સાડા દસ હજાર રૂપિયા લીધેલા.
દસ સાડા દસ હજારની હતી.
ઓકે, દસથી સાડા દસ હજારનો ખર્ચો તમે કર્યો.
હા, બસ.
પછી પ્રેગ્નન્સી દરમિયાન જે બધી બહેનોને તકલીફો આવે, ચક્કર આવે, કમજોરી આવે, એવું કાંઈ તમને તકલીફ થયેલી? કંઈ નહીં.
કઈ નહીં.
ડિલિવરી વખતે કાંઈ પ્રોબ્લેમ?
હા, ત્યારે પ્રોબ્લેમ એટલે મને તાવ આવેલો, એટલે આ છોકરુને ધબકારા વધી ગયેલા, એટલે સીઝર આવ્યું.
ઓકે ઓકે, પછી ડિલિવરી પછી કાંઈ પ્રોબ્લેમ?
હા.
પછી તો કઈ નઈ.
પછી કંઈ નહીં.
બાળક અત્યારે ત્રણ મહિના થયા અને એની તંદુરસ્તીમાં કેવું છે?
સારું જ.
સારું, મતલબ કોઈ બીમારી, કોઈ તક, કોઈ કંઈ કંઈ નથી આવ્યું ને?
બચ્યું તો સારું. કોઈ નહીં, કોઈ કઈ નથી,
મતલબ એકદમ તંદુરસ્ત છે.
હા.
એકદમ તંદુરસ્ત.
તો એ બાળક બતાવો ને. અત્યારે બાળક સૂતેલું છે અહીંયા. આ બાળક છે. શું નામ રાખ્યું?
યશવી, યશવી બેન અક્ષયભાઈ પટેલ.
યશવી. ઓહો, આ દર્શક મિત્રો જોઈ શકો, આ બાળક છે, એકદમ તંદુરસ્ત છે, ત્રણ મહિના થઈ ગયા. અને આ દંપતીને તમે જોઈ શકો એના ચહેરા પર ખુશી. કેવા વિચાર આવતા તમને જ્યારે બાળક નહોતું ત્યારે? આટલી બધી દવા કરી, ભગત ભુવા કર્યું અને તો પણ રિઝલ્ટ મળ્યું નહીં, તો ત્યારે તમને મનમાં કેવા વિચાર આવતા?
તો આટલી બધી મનમાં દુઃખ લાગતું હતું મારે,
કેવી રીતે થશે, ક્યારે થશે?
અને કેવી રીતે થશે કે
હવે અત્યારે
હવે તો કઈ નહીં, હવે વિના ટેન્શન.
શરૂઆત જ્યારે કરેલી તમે આ પ્રોડક્ટ લીધેલી, તમને એટલો વિશ્વાસ હતો કે કેવું?
નહીં હતો ત્યારે તો રિઝલ્ટ મળે કે રિઝલ્ટ મળે કે એવું થતું હતું.
બરાબર,
હા, પછી મળ્યું પછી કઈ નહીં.
મતલબ અવિશ્વાસ જ હતો.
હા, હવે પૂરા પૂરા.
હવે પૂરેપૂરો વિશ્વાસ. હવે તમારા જેવા ઘણા બધા દંપતીઓ છે કે જે લોકો આજે સંતાન પ્રાપ્તિ માટે ઘણા બધા પ્રયત્ન કરે છે પણ સંતાન મળતું નથી, મતલબ કે પ્રેગ્નન્સી રહેતી જ નથી. તો એવા દંપતીને તમારે શું કહેવું છે, શું સંદેશ આપવો છે?
એ લોકો આ પ્રોજેક્ટ લે તો સારું, વાપરે તો સારું, કે એ લોકોને રિઝલ્ટ મળી જાય.
આ પ્રોડક્ટ વાપરશે તો રિઝલ્ટ મળશે, મતલબ શંકા કરવા જેવું નથી.
નથી નથી બિલકુલ નથી.
તમને રિઝલ્ટ મળી ગયું છે તો એમને પણ મળી શકે.
મળી શકે, કેમ કે બે મહિને જ મળી ગયું.
બરાબર છે, બરાબર છે. તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે. હવે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.